એમના આશીર્વાદ હંમેશા સારા કામમાં હોય હોય ને હોય જ. કોઈ બી સારું કામ હોય એમાં એમના આશીર્વાદ હંમેશા હોય છે. આજે મને બહુ નાની ઉંમરે સમાજના પ્લેટફોર્મ ઉપર કામ કરવાની તક મળી છે. આજે હું Khodaldham મંદિરે પધાર્યો. Khodaldham Trust વતી ટ્રસ્ટના સૌ આગેવાનોએ મારું સ્વાગત કર્યું, એ બદલ પણ હું આખા ટ્રસ્ટનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આપણા સૌના મોભી આગેવાન અને જેમણે ગુજરાતને ભક્તિ દ્વારા એકતાની શક્તિનું સૂત્ર આપ્યું એવી પ્રેરણા આપી અને ગુજરાતના બધાય સમાજને કેવી રીતે સમાજનું કામ વધુ સારી રીતે કરી શકાય એવું પ્રોત્સાહન આપનાર આદરણીય નરેશભાઈ પટેલને પણ આપણે આજે યાદ કરીએ છીએ. આજે તેઓ વિદેશ પ્રવાસે છે, પણ એમના આશીર્વાદ હંમેશા સારા કામમાં હોય હોય ને હોય જ. કોઈ બી સારું કામ હોય એમાં એમના આશીર્વાદ હંમેશા હોય છે. આજે મને બહુ નાની ઉંમરે સમાજના પ્લેટફોર્મ ઉપર કામ કરવાની તક મળી છે, એમાં બધાએ હજારો લોકોના આશીર્વાદ મળેલા છે. અને એટલે જ્યારે આપણે સમાજના પ્લેટફોર્મ પર આવીએ, માના પ્લેટફોર્મ પર આવીએ, ત્યારે આપણે હંમેશા દીકરો બનીને જ આવવાનું હોય છે. કેમ કે ગમે તેવું બની જઈએ, મંત્રી સંત્રી તંત્રી ગમે તે બની જઈએ, પણ માથી બાપથી મોટા ક્યારે આપણે બની શકતા નથી. તો સમાજ આપણો બાપ છે અને કુળદેવી છે એ તો આપણા સૌના આદ્ય શક્તિ છે. એના જ્યારે સમાજ પાસે જઈએ કે જ્યારે મા પાસે જઈએ ત્યારે બધા જ પડતા લુગડા ઉતારીને બધા કલરે કલરના એક નાનો એવો દીકરો બનીને જઈએ તો ખરેખર આપણને બહુ આશીર્વાદ વધારે મળતા હોય છે. મેં આજે માતાજી પાસે પ્રાર્થના કરી છે કે અમને બળ આપે, શક્તિ આપે, બુદ્ધિ આપે, મતિ આપે, અમારી મતિ ભમી ન જાય એનું ધ્યાન માતાજી રાખે એવી મેં એમને પ્રાર્થના કરી છે. કેમ કે આપણે કાંઈ કરી નથી શકતા, માણસ પોતે કશું જ કરી નથી શકતો, માણસ માત્ર નિમિત્ત બની શકે છે. અને નિમિત્ત કોણ બનાવે? એને નિમિત્ત માતાજી બનાવે. મેં માતાજીને પ્રાર્થના કરી કે તમે જે કાંઈ સારા કામ સમાજમાં કરવાના હોવ એનો નિમિત્ત Gopal Italia અમારી ટીમને બનાવો, એટલા લાયક અમને ગણજો માતાજી. આપણે બધા ભેગા મળીને આપણે શક્તિશાળી નથી, માતાજીનો આશીર્વાદ મળે, સમાજનો સાથ મળે તો આપણે નિમિત્ત બનીને કોકનું કંઈક સારું કરી શકીએ. આજે મેં માતાજીના દર્શન કર્યા, પ્રાર્થના કરી, માના ઘરે આવીને આપણને બહુ સારું લાગ્યું. મને યાદ છે કે મેં જિંદગીમાં પહેલી વાર માઇક એ Khodaldham માંથી પકડેલું. એ વખતે શહીદ યાત્રા નીકળેલી અને એની સમાપન વિધિ અહીંયા હતી. મંદિરનું કામ ચાલુ હતું, એ વખતે પૂર્ણ મંદિર બન્યું નહોતું. અને એ વખતે અહીંયા પટાંગણમાં સભા હતી. જિંદગીમાં પહેલી વાર દસ હજાર લોકો બેઠા હોય મંચ ઉપરથી હું જય સરદાર બોલ્યો, એ ઘટના એ Khodaldham માં બનેલી કાકોર.
એ વખતે ત્રણ લીટી ચાર લીટી બોલ્યો છે, એનું ફેસબુક લાઈવ થયેલું છે, પણ એટલા પગ ધ્રુજતા હતા કેમ કે જિંદગીમાં પહેલી વાર અવડા મોટા પ્લેટફોર્મ પરથી જય સરદાર બોલાવવાની તક મળેલી. એટલે શું થશે શું થશે એની ચિંતા હતી, પણ આત્મવિશ્વાસથી આગળ વધીએ તો હવ આપણને આશીર્વાદ આપે છે, એ આજે અહીં સાબિત થયું છે. દૂર દૂરના ગામમાંથી, અલગ અલગ તાલુકામાંથી પધારેલા સૌ આપણી ટીમના મિત્રોનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. અમને હંમેશા મને જેણે માર્ગદર્શન પૂરું પાડ્યું છે, રાજકારણમાં હું આવ્યો, રાજકારણમાં ઘણા આવ્યા, પણ રાજકારણમાં ટકી રહેવું, વિનમ્ર બની રહેવું, સહજ બની રહેવું, લોકોને ગમે એવું વ્યક્તિત્વ બનીને રહેવું, એ વાતનું માર્ગદર્શન પળે પળ ક્ષણે ક્ષણ મને જેણે પૂરું પાડ્યું છે એવા મારા આદરણીય મનોજભાઈ સોરઠિયાનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. કેમ કે તમને કોઈ માર્ગદર્શન આપવા વાળો ન હો તો આ માયાવી રસ્તો છે, અહીંયા ક્યારે શું થઈ જાય નક્કી નથી. એટલે મનોજભાઈનો, અને અમે જ્યારે રાજનીતિના ચૂંટણીના પ્લેટફોર્મ પર હતા ત્યારે હરેશભાઈ સાવલિયાએ ખૂબ સારી રીતે એક પીઢ વ્યક્તિત્વ તરીકે મને સપોર્ટ આપ્યો, મારું ઘડતર કર્યું, એ બદલ હું એમનો આભાર માનું છું. ફરી એક વખત Khodaldham Trust, આપણો પરિવાર તો આમાં આનાથી હરખ કઈ વાત ન હોય કે આપણો પરિવાર આપણું સ્વાગત કરે એ એક હરખની વાત છે, અને હું એનો આભાર માનવાને લાયક બન્યો છું એ વાતનો હરખ મને છે કે ભાઈ હું સમાજનો આભાર માનું છું. એટલે આપણી સંસ્થાનો, આપણા પરિવારનો, બધાયનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને સૌને મારી વિનંતી છે કે હું બધા કરતા નાનો છું, ઉંમરમાંય નાનો, અનુભવમાંય નાનો, રાજકારણમાંય નાનો, હોદ્દામાંય નાનો છું. તમે બધાય મારું ઘડતર કરજો, મને શીખવાડજો, મને સમજાવજો, ક્યાંક ઠપકો આપજો, પણ તમારે જ તે મારું હવે ગાડું આગળ લઈ જવાનું છે બધાએ. અને સમાજનું કામ હોય, ખેડૂતોનું હોય, ગામડાનું જે કામ હોય, તમારે મારું ઘડતર કરવાનું છે, તમારે મને શીખવાડવાનું છે, તમારે મારો હાથ પકડવાનો છે, અને તમે જે ધારો એ તમારે મને બનાવવાનો છે. એટલે હું બધાય પાસે આજે માતાજીને હાથ જોડ્યા છે, હું તમને બધાને હાથ જોડું છું કે તમે મારો હાથ પકડજો અને મને શીખવાડજો. હું રાજકારણની વાત નથી કરતો, સમાજમાં કાયમ રહેવાનું છે. સમાજથી આપણે ક્યાંય પોતાની જાતને અળગી ન કરી શકીએ, સમાજમાં હંમેશા રહેવાનું છે. સમાજના સારા કામ કેવી રીતે અમારા દ્વારા થઈ શકે, શું કરવાથી થઈ શકે, એનું અમને સૂચન આપતા રહેજો. કેમ કે નવા નવા છીએ, અમને ન ખબર હોય કયો કાગળ લખવાથી વધુ સારું થાય. તમે ધ્યાન દોરશો કે આ નહીં આ કાગળ લખો, આ શબ્દ નહીં આ શબ્દ લખો, એનાથી વધુ સારું થશે, તો અમે એવું લખશું, એવું બોલશું, એવા પ્રશ્ન પૂછશું, એવું કામ કરશું જેનાથી સમાજનું વધુ સારું થાય. તો સબ વડીલોનો ફરી એક વખત વારંવાર Khodaldham ટ્રસ્ટનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ માતાજીને ફરીવાર એકવાર પ્રાર્થના કરું છું કે મને બળ આપે, આપણને સૌને શક્તિ આપે કે આપણે ગામડાનું, સમાજનું, ખેડૂતોનું વધુ સારું કામ કરી શકીએ. જય મા ખોડલ. ખૂબ ખૂબ આભાર.